mehsana ખેરાલુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાસુદ પૂનમના દિવસે મોદી અને ભાવસાર સમાજના લોકો દ્વારા રામજી મંદિરની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં પુરુષો તેમજ મહિલાઓએ હાજરી આપી હતી. જ્યારે ઠેર ઠેર તમામ સમાજના લોકો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તેમજ કોંગ્રેસ અગ્રણી અને વેપારી મહામંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈએ પણ હાજરી આપી હતી. આ શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં લઈ ખેરાલુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને હાઈ રેન્જ દૂરબીન સાથે ગાભા પોઈન્ટ પણ મુકાયા હતા અને અમુક પોલીસ જવાન બોડી વેન કેમેરામાં સજ્જ જોવા મળ્યા હતા. આ તમામ બંદોબસ્ત પર બાજ નજર રાખવા ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ પણ પોતાના સ્ટાફ સાથે હાજર રહ્યા હતા.
આ રામજી મંદિરનો આજનો જે વરઘોડો નીકળ્યો મહાસુદ પૂનમનો, ઓગણીસો સત્તાવનથી અમારા મંદિરની સ્થાપના થયેલી છે. એમાં ભાવસાર ભાઈઓ અને મોદીભાઈઓ ભેગા થઈને આની સ્થાપના કરી, અત્યારે ટ્રસ્ટ બનાવીને અમે ચલાવીએ છીએ. દર મહાસુદ પૂનમના દિવસે અમે રામચંદ્ર ભગવાનનો પાટોત્સવ ઉજવીએ છીએ. એ પ્રોગ્રામમાં સવારે બાર વાગ્યા સુધી રામજી મંદિરમાં પાલખીમાં રામચંદ્ર ભગવાનને પધરાવીને એમની પૂજા વગેરે વિધિ થાય છે, હવન થાય છે અને બાર વાગ્યા સુધી ભજન વગેરે કાર્યક્રમ ચાલે છે. એના પછી ત્રણ વાગે અમારો નગર યાત્રાનો વરઘોડો નીકળે છે, જેમાં રામચંદ્ર ભગવાનની પાલખી નીકળે પાલખી નીકળે છે અને સાથે અમારા ભાવસાર ભાઈઓ, મોદીભાઈઓ, બીજી પ્રજા પણ સાથે અમારા સથવાર બધા જોડાય છે અને ગામના બધા લોકો જોડાય છે. એટલે અમને સારો સહકાર મળે છે વર્ષોથી. આ આજે પાસઠ સુડસઠ વર્ષ અમારા વર્ષે નીકળે છે આ વરઘોડો, પરંતુ આજ સુધી અમે કોઈને નડ્યા નથી કે અમને કોઈ નડ્યું નથી. અને અમે જે જે ચોરાય ઉપર ગમે તો ગરબા રાસનો પ્રોગ્રામ કરીએ છીએ. પહેલા અમે બેન્ડ વાજા સાથે નીકળતા હતા, અત્યારે સમય પ્રમાણે ડીજેમાં નીકળીએ છીએ અને બહુ ભવ્ય મોટો વરઘોડો નીકળે છે, જે સાંજે છ સાડા છ સુધી પછી રાજ્ય વિસર્જન કરીએ છીએ. આ વરઘોડામાં અમને જે ગામના ભાઈ બહેનોએ કોઈ પણ જ્ઞાતિના કોઈ સાથ સહકાર આપ્યો છે એ બધાનો મંડળ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે પોલીસ ખાતું, પોલીસ ખાતામાં ભાઈઓને બધા ફૂલ સિવિલ ડ્રેસમાં હતા અને અમને જે પ્રોટેક્શન આપ્યું, જે અમને ગાઈડન્સ આપ્યું, જે અમને દોર્યા અને અમારી જે રક્ષા કરી એ બદલ અમે પોલીસ ખાતાનો ખૂબ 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 આભાર માનીએ છીએ. જ્યાં જ્યાં પોઈન્ટ ઉપર અમે ગયા, મુસ્લિમ એરિયામાં નીકળ્યા ત્યાં મુસ્લિમ બિરાદરોએ પણ અમારું ફૂલ હારથી સ્વાગત કર્યું છે. એટલે અમારો વરઘોડો કોમી અત્યારે મોટું પ્રતીક છે. બધી કોમને અમે સાથે લઈને ચાલીએ છીએ અને અત્યાર સુધી સફળતાપૂર્વક અમે આ પ્રોગ્રામ કર્યો છે. એ બદલ ગામનો, મંડળ કાર્યકર્તાઓનો અને જે જે કોઈ સાથ સહકાર આપે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, Mehsana Kheralu.